નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં મોરબીના રવાપર રોડ પર આવેલ બોની પાર્ક સોસાયટીમાં જે સીતારામ ગોપી મંડળ ચાલી રહ્યું છે તેમના બહેનો સંસ્થા પરિષદમાં પધાર્યા છે, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે આ બહેનો એમની ખુશીથી જ સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરવા માટે આવ્યા છે, ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત આ ગોપી મંડળના તમામ બહેનોને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને કોઈને પણ નખમાંય ક્યાંય રોગ ન થાય એવી જ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. આજના ભોજનમાં સેવ ટમેટાનું શાક, રોટલી, લાડવા, ખમણ, દાળ ભાત, ફ્રાઈસ અને છાશ. અને આપ જેમ જાણો છો તેમજ સંસ્થા હાલ અંધજનોનો આશરો બાંધવા નવા 100 ઘર બનાવી રહી છે, ત્યારે આ યજ્ઞમાં મોરબીના એક એક વ્યક્તિની સંસ્થાને હાલ જરૂર છે. તો આપ સર્વે જેમ આપણે કાંકરે કાંકરે પાળ બાંધી ટીપે ટીપે સરોવર ભરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપ સર્વેને નમ્ર વિનંતી કે આ યજ્ઞમાં જોડાઈ આપનું અમૂલ્ય યોગદાન અંધજનોના વિકાસ અર્થે આપો. તો આપ જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયોને અન્ય લોકો સુધી શેર કરો. ફરી મળીશું નવા બ્લોગ નવી અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપો. આભાર, ધન્યવાદ.